નમસ્કાર, CNBC બજારમાં આપનું સ્વાગત છે. હું છું આરતી મહેતા. માર્કેટના નિષ્ણાંતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલા નજર કરી લઈએ મુખ્ય સમાચારો પર. રેકોર્ડ ઊંચાઈ પર પહોંચ્યા બાદ બજારમાં ઉપલા સ્તરેથી આવ્યું દબાણ. નિફ્ટી ઉપલા સ્તરેથી લગભગ પોણા બસો પોઈન્ટ્સ ઘટ્યો. બેંક નિફ્ટીમાં પણ ઉપલા સ્તરેથી આવ્યું દબાણ. મિડકેપ અને સ્મોલ કેપમાં નવસો ચાલીસ પોઈન્ટ્સના ઘટાડા સાથે જોરદાર નફા વસૂલી. સુપ્રીમ કોર્ટ તરફથી ટેલિકોમ કંપનીઓને ઝટકો. એજીઆર કેલ્ક્યુલેશનની અરજી પર સુનાવણીથી ઇનકાર. કંપનીઓએ ચૂકવવું પડી શકે છે એક લાખ કરોડનું ઋણ. નિર્ણય બાદ ભારતી એરટેલ બે ટકા ઉપર તો વોડાફોન ઇન્ડસ ટાવરમાં ખરાબ રીતે તૂટ્યા. વોડાફોન અગિયાર રૂપિયાના એફપીઓ ઇસ્યુ પ્રાઇસની નીચે આવ્યો.
સબસિડરી એનટીપીસી ગ્રીન એનર્જીના આઈપીઓની અરજીથી જોશમાં એનટીપીસી, શેરમાં લગભગ ત્રણ ટકાનો ઉછાળો. એનટીપીસી ગ્રીન લાવશે દસ હજાર કરોડનો આઈપીઓ. પિસ્તાલીસો કરોડના ક્યુઆઈપીની મંજૂરીથી ઇરેડામાં સારી તેજી, શેર લગભગ એક ટકા ઉપર. ક્યુઆઈપી બાદ સરકારની હિસ્સેદારી સાત ટકા ઘટીને અડસઠ ટકા થઈ. અને આંધ્રપ્રદેશ સરકારની નવી એક્સાઇઝ પોલિસીથી લીકર સ્ટોકમાં તેજી, યુબીએલ ત્રણ ટકાના ઉછાળા સાથે બન્યો વાયદાનો ટોપ ગેનર. તિલકનગર ઇન્ડસ્ટ્રીઝમાં પણ બે ટકાની તેજી. અને ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે આપનું. અને એક નજર બજાર પર કરી લઈએ તો એક રેકોર્ડ સ્તર બનાવ્યા બાદ એક રેન્જ બાઉન્ડ કારોબાર આપણને બજારમાં બનતો દેખાયો છે. ખાસ કરીને નિફ્ટીની વાત કરી લઈએ, ફ્લેટ ટુ પોઝિટિવ ઝોનમાં કારોબાર, પચીસ હજાર ચારસોના લેવલ્સની આસપાસ હવે કારોબાર જે છે તે નિફ્ટી બતાવી રહ્યું છે. બેંક નિફ્ટીની વાત કરી લઈએ તો અહીંયા બસો પોઈન્ટ્સની ખરીદારી જે છે તે બનતી દેખાઈ રહી છે. બાવન હજાર નવસો અડતાલીસના લેવલની આસપાસ કારોબાર થઈ રહ્યો છે અહીંયા. ખાસ કરીને સેન્સેક્સ પણ ફ્લેટ ટુ પોઝિટિવ છે, પણ મિડકેપમાં એક નેગેટિવિટી આજના દિવસે બનતી દેખાઈ રહી છે. લગભગ નવસો પચાસ પોઈન્ટ્સથી વધુની દબાણ સાથેનો કારોબાર છે. અઠ્ઠાવન હજાર આઠસોના લેવલ્સની આસપાસ અત્યારે મિડકેપમાં કારોબાર થઈ રહ્યો છે. એક વખત એડવાન્સ ડિક્લાઇન રેશિયો પર નજર કરી લઈએ, સ્ટોક સ્પેસિફિક એક્શન કઈ તરફની બનતી દેખાઈ રહી છે તો જુઓ, પાંચસો તેત્રીસ કાઉન્ટર એવા છે જે બજારને સપોર્ટ કરી રહ્યા છે, જ્યાં પોઝિટિવિટી બનતી દેખાઈ રહી છે, જ્યારે ઓગણીસો સાત કાઉન્ટર એવા છે જે બજારમાં દબાણ બનાવી રહ્યા છે, ઘટી રહ્યા છે. તો ખાસ ફોકસ રાખવાનું રહેશે, કારણ કે સ્ટોક સ્પેસિફિક એક્શન પણ થોડી ઘણી નેગેટિવિટી સાઇડની બનતી દેખાઈ રહી છે. ત્યારે જ દર્શકોના પ્રશ્નોનું સમાધાન આપવા આપણી સાથે શોમાં જોડાઈ રહ્યા છે વિલિયમ ઓનિલ ઇન્ડિયાના પવનકુમાર જયસ્વાલ. પવનજી, ગુડ મોર્નિંગ, સ્વાગત છે, ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે આપનું ખાસ કરીને. અને માર્કેટ વ્યૂની શરૂઆત કરીએ, કઈ રીતે જોઈ રહ્યા છો જે લેવલ્સ આપણે આજના દિવસે બનતા જોયા છે? ખાસ કરીને બજારમાં એક ફેડ ફેક્ટર જે હતું તે આપણને હવે અહીંયાથી એની અસર જે છે તે જોવા મળી અને રેકોર્ડ લેવલ્સ જે છે તે આજના દિવસે નિફ્ટીમાં બનતા દેખાયા. ખાસ કરીને પણ ઉપલા સ્તરેથી નફા વસૂલી પણ જોઈ છે અને અત્યારે નિફ્ટી ખાસ કરીને પચીસ હજાર ચારસોની રેન્જમાં ફરી એકવાર આપણને આવતું દેખાઈ રહ્યું છે. આજે ખાસ કરીને નિફ્ટીની સાપ્તાહિક એક્સપાયરી છે, કયા લેવલ્સ તમે ધ્યાનમાં રાખી રહ્યા છો અને હવે ખાસ કરીને બેંક નિફ્ટી નિફ્ટી માટે કઈ રીતે ધ્યાન રાખવું?
જી આરતી, સૌથી પહેલા તો ગુડ આફ્ટરનૂન. માર્કેટમાં સ્પેશિયલી નિફ્ટી ફિફ્ટીમાં વાત કરીએ તો અત્યારે થોડુંક એવી પરિસ્થિતિ છે, સાઇડવેઝની પરિસ્થિતિ છે એમ કહી શકાય કે જો આ તમે જો કે આજે વાત કરીએ તો લાસ્ટ જે ફાઈવ ડેઝનો, ફોર ફાઈવ ડેઝનો ટ્રેડિંગ ટ્રેડિંગ રેન્જ હતું એ તોડીને ઉપર ગયું, પર એ eleven thousand twenty five thousand five હંડ્રેડના range ઉપર હોલ્ડ કરવામાં નિષ્ફળ ગયું છે, ફર્સ્ટ વાત. પછી જે ઇન્ટરેસ્ટ રેટને લીધે જે એક માર્કેટમાં અપ ડાઉન્સ હતું એ પણ હવે સાઇડવેઝ થતું દેખાઈ રહ્યું છે કે હવે ઇન્ટરેસ્ટના જે પણ ડિસિઝન આવવાના હતા આવી ગયા છે અને ફેડની જે પણ કમેન્ટ્રી છે એ કમેન્ટ્રીને પણ આપણે ધ્યાનમાં રાખીને જોઈએ તો maybe at least one can expect another twenty five to fifty basis point rate cut in next six month. તો એના લીધે મને એમ લાગે છે કે માર્કેટમાં થોડીક એવી પરિસ્થિતિ હવે પ્રોફિટ બુકિંગની બની શકે, સ્પેશિયલી સેક્ટર સ્પેસિફિક અને stock specific. Index point of view Nifty ફિફ્ટીમાં અત્યારે કંઈ વધારે નરમાશ નથી, બટ યસ, એવું બની શકે કે હવે સાઇડવેઝમાં રહી શકે. આપણું એક્સપેક્ટેશન હતું કે કે પચીસ હજાર છસોથી લઈને પચીસ હજાર સાતસો સુધીનો રેન્જ, તો આજે પચીસ હજાર છસો સુધી ક્રોસ કરીને ફરીથી નીચે આવી રહ્યું છે. અને momentum point of view Nifty ફિફ્ટીમાં વાત કરીએ તો પણ મોમેન્ટમમાં થોડુંક ડિટેરિયોરેશન થઈ રહ્યું છે, તો મે બી આવતા દિવસોમાં માર્કેટ નિફ્ટી ફિફ્ટી એક સાઇડ ઝોન સાઇડવેઝ ઝોનમાં રહી શકે છે. અને જે ઝોન છે અત્યારે approximately that range is twenty four thousand eight હંડ્રેડથી લઈને twenty five thousand five hundred, સાતસો પોઈન્ટનો ઝોન દેખાઈ રહ્યો છે નિફ્ટી ફિફ્ટીમાં. બેંક નિફ્ટીમાં વાત કરીએ તો બેંક નિફ્ટી ઘણા ટાઈમ પછી ક્લિયર કટ આઉટ પરફોર્મન્સ બતાવી રહ્યું છે. આજે પણ તમે જોશો તો બેંક નિફ્ટી નિફ્ટીને અને ઘણા બધા બેન્કિંગ સ્ટોક્સ માર્કેટને આઉટ પરફોર્મ કરી રહ્યા છે. તો એવું બની શકે કે બેંક નિફ્ટીમાં આઉટ પરફોર્મન્સ રહી શકે, જો કે now it is Bank Nifty is also approaching in resistance area. Fifty three thousand fifty three thousand two હંડ્રેડના ઝોનમાં એક બેંક નિફ્ટીમાં રેઝિસ્ટન્સ છે. એવું બની શકે કે એક બે દિવસનો પોઝ લે, પણ જે રીતે પરફોર્મન્સ ચાલી છે, ચાલુ થયું છે આ વખતે, એવું અને જે રીતે specially large banks like Kotak Bank, H D F C Bank, I C I C I Bank, એ બેંક્સનું પાર્ટિસિપેશન છે અને મિડ સાઇઝ બેંકોમાંથી પાર્ટિસિપેશન આવી રહ્યું છે સિલેક્ટિવ બેંક્સમાંથી, તો બેંક નિફ્ટીમાં આઉટ પરફોર્મન્સ યથાવત રહી શકે અને મે બી આવતા દિવસોમાં Bank Nifty maybe if it will cross and hold above fifty three thousand two hundred, તો પંચાવન હજારથી લઈને છપ્પન હજાર સુધીના લેવલ્સ પણ બેંક નિફ્ટીમાં એક્સપેક્ટ કરી શકાય. તો અત્યારે વાત કરીએ તો નિફ્ટીમાં નિફ્ટી ફિફ્ટીમાં એક સાઇડવેઝનો ઝોન દેખાઈ રહ્યો છે અને બેંક નિફ્ટીમાં ફિફ્ટી થ્રી થાઉઝન્ડ ટુ હંડ્રેડના લેવલ ક્રોસ કરે છે તો અનધર બેથી અઢી હજાર પોઈન્ટનો તેજી બની શકે છે બેંક નિફ્ટીમાં.
તો આવ્યું બનતો દેખાઈ રહ્યો છે. નિફ્ટીમાં થોડું ઘણું સાઇડવેઝ કારોબાર જોવા મળી શકે છે, પણ બેંક નિફ્ટી જે છે તેમાં તેજી હજી પણ આગળ વધતી દેખાઈ શકે છે. ફોકસ રાખવાનું રહેશે નિફ્ટી બેંક માટે. આગળ વધીએ અને દર્શકોના પ્રશ્નોના સમાધાન લેવાની શરૂઆત કરીએ તો સૌથી પહેલાં જે દર્શક મિત્ર સવાલ પૂછી રહ્યા છે, સંતોષ મહેરા નો સવાલ આવી રહ્યો છે. પવનજી, બે કાઉન્ટર તેમની પાસે પડ્યા છે. ટેક્સમેકો રેલ સો શેર છે, એકસો પંચાવન રૂપિયામાં તેમણે ખરીદારી કરી છે અને પીએફસી પચાસ શેર છે, પાંચસો સત્તરમાં તેમણે ખરીદારી કરી છે. ટાર્ગેટ, સ્ટોપ લોસ હવે બંને માટે શું ધ્યાનમાં રાખવું પૂછી રહ્યા છે. કઈ રીતે આ બંને સ્ટોકને જોઈ રહ્યા છો? ટેક્સમેકો રેલમાં આજે જુઓ, અઢી ટકાથી વધુનું દબાણ આપણને બનતું દેખાયું છે અને પીએફસીની વાત કરી લઈએ તો એક ગઈકાલે એક સારી તેજી બનતી જોઈ હતી, પણ ફરી એકવાર ઉપલા સ્તરેથી અહીંયા પણ આપણને દબાણ સાથેનો કારોબાર થતો દેખાઈ રહ્યો છે. ટાર્ગેટ, સ્ટોપ લોસ શું ધ્યાનમાં રાખવા બંને માટે?
જી, તો ટેક્સમેકો રેલમાં વાત કરીએ તો તમે જોશો તો કે not only on daily chart, પણ તમે વીકલી અને મંથલી ચાર્ટમાં જોશો તો this is the continuous second month કે ત્યાંથી એક ફોલ જોવા મળી રહ્યું છે. અને વીક ઓન વીક વાત કરીએ તો ઓલમોસ્ટ આ સિક્સ સેવન વીક્સ છે, એટ વીક્સ છે કે જ્યાં એક ફોલ કન્ટિન્યુએશનમાં lower top lower bottom formation સાથે કેન્ડલ સ્ટિક ફોર્મેશન છે વીકલી ચાર્ટ ઉપર. તો મને એમ લાગે છે કે ટેક્સ રેલ હજુ પણ થોડોક ઘટાડો એક્સટેન્ડ થઈ શકે. એટલીસ્ટ એમ કહી શકાય કે approximately one hundred eighty five one hundred eighty સુધીના લેવલ ટેક્સમેકોમાં નીચેમાં બની શકે, તો કરેક્શન હજુ એક્સટેન્ડ થઈ શકે છે ટેક્સમેકોમાં આવતા દિવસોમાં. પીએફસીમાં વાત કરીએ તો એ હવે લાસ્ટ ત્રણ ચાર ટ્રેડિંગ સેશનમાં જે પીએફસીમાં એક મોમેન્ટમ લોસ થયું છે અને પ્રાઇસ ડિટોરિએશન થયું છે અને સાથે સાથે મોમેન્ટમમાં ડિટોરિએશન થયું છે, એમ કહી શકાય, એવું બની શકે કે આવતા દિવસોમાં પીએફસીમાં પણ થોડો ઘટાડો એક્સટેન્ડ થઈ શકે છે. અને પીએફસીમાં વાત કરીએ તો મને એમ દેખાય છે કે એટલીસ્ટ ફોર હંડ્રેડ ફિફ્ટી સુધી કે ફોર હંડ્રેડ ફોર્ટી સુધીના ઘટાડો પીએફસીમાં પણ આવતા દિવસોમાં એક્સટેન્ડ થઈ શકે છે. તો અને તમે આજે પણ જોશો તો given the market index point of view ઉપર છે, પણ મિડ કેપ સ્ટોક્સ કે ઘણા બધા જે સ્ટોક્સ છે જે સારું કરી રહ્યું હતું ઘણા સમયથી, એ બધા સ્ટોક્સમાં આજે પ્રોફિટ બુકિંગ જોવા મળી રહ્યું છે. અને મે બી મારું માનવું છે કે આ પરિસ્થિતિ આવતા કેટલાક દિવસોમાં કન્ટિન્યુ રહી શકે છે. તેવી પરિસ્થિતિમાં આજે પીએફસી છે કે ટેક્સમેકો છે, અનધર ફાઈવ થી સેવન પર્સન્ટ કે એટ પર્સન્ટ સુધીનો ઘટાડો જોવા મળી શકે છે.
ઓકે, તો વ્યૂ બનતો દેખાઈ રહ્યો છે. ખાસ કરીને બંને સ્ટોકમાં ફર્ધર ડાઉનસાઇડ આપણને જોવા મળી શકે છે, પીએફસી માટે, આરઈસી માટે, સાથે જ ટેક્સમેકો રેલ છે એની માટે પણ. અને પીએફસીની ખાસ કરીને વાત કરી લઈએ, ચારસો પચાસ ચારસો ચાલીસ સુધીના લેવલ્સ ડાઉનસાઇડ આપણને અહીંયા પણ જોવા મળતા દેખાઈ શકે છે, તો અહીંયા બંને સ્ટોક માટે ધ્યાનમાં રાખવું. એ સાથે જ સમય થયો છે એક વિરામ લેવાનો. વિરામ બાદ અન્ય ક્વેરીઝ સાથે શોમાં આગળ વધીએ.
વિરામ બાદ ફરી સ્વાગત છે આપનું અને આગળ વધીએ તો અમરેલીથી એક દર્શક મિત્ર સુરેશભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે. જી સુરેશભાઈ, આપનો સવાલ પૂછો.
હા મેડમ, મારે ટીસીએસ અને એચએલ એમાં નવી ખરીદી કરવી છે, પણ એસઆઈપી હળવે હળવે કરવી છે, તો મારો નિર્ણય યોગ્ય છે અથવા તો કોઈ પણ બીજા સારા શેર હોય જેમાં અત્યારે હું રોકાણ કરી શકું અથવા એસઆઈપી કરી શકું એવા નામ આપો.
ઓકે, ખાસ કરીને પવનજી, ટીસીએસ, એચએલ આ બંને માટે ફ્રેશ એન્ટ્રીનો વ્યૂ છે તેમનો અને ફ્રેશ એન્ટ્રી માટે આ બંને કેવા લાગી રહ્યા છે સ્ટોક, અથવા તો ફ્રેશ એન્ટ્રી માટે તમારું કોઈ કાઉન્ટર જે ધ્યાનમાં આવતું હોય કે સ્ટોક ધ્યાનમાં આવતો હોય જ્યાં ફોકસ કરી શકાય, કઈ રીતે વ્યૂ રહેશે?
જી, તો મારા હિસાબથી તો થોડુંક અત્યારે જે ટાઈમિંગ વાત કરીએ કરંટ પરિસ્થિતિમાં તો બેન્કિંગ સેક્ટર ઉપર ફોકસ કરવો જોઈએ અને એમાં પણ એચડીએફસી બેંક ઉપર ફોકસ કરવો જોઈએ. તો મારું એવું માનવું છે કે instead of focusing all the stock જે જણાવી રહ્યા છે, બેન્કિંગમાં એચડીએફસી બેંકમાં અને બીજા સેક્ટર વાત કરીએ તો એફએમસીજીમાં બ્રિટાનિયામાં અને ટીસીએસમાં થોડોક વેટ કરીને જો અનધર ચાર પાંચ પર્સન્ટ નીચે મળી જાય તો ત્યાં એન્ટર લઈ શકે છે, પણ અત્યારે એમને બાય કરવું છે તરત જ એચડીએફસી બેંકનું ફર્સ્ટ પ્રેફરન્સ રહેશે.
ઓકે, તો એચડીએફસી બેંક બેન્કિંગ સેક્ટરમાંથી એક પસંદ પડતું કાઉન્ટર લાગી રહ્યું છે, ત્યાં તમે ફોકસ કરીને ચાલી શકો છો. એફએમસીજીમાંથી બ્રિટાનિયાનું કાઉન્ટર છે જ્યાં ફોકસ કરીને ચાલો અને ટીસીએસમાં ફર્ધર ડાઉનસાઇડ જો હજી આપણને જોવા મળી શકે છે તો ઘટાડે એક વ્યૂ જે છે તે ખરીદારીનો તમે રાખીને ચાલી શકો છો. ફોકસ રાખવાનું રહેશે આ ત્રણેય કાઉન્ટર માટે. બીજા એક દર્શક મિત્ર ધ્વની જોશી સવાલ પૂછી રહ્યા છે. પવનજી, એચડીએફસી લાઈફ માટે તેમનો સવાલ છે. તેમણે સાતસો પિસ્તાલીસમાં કાઉન્ટર બાય કર્યા છે, હોલ્ડ કરવું જોઈએ, ટાર્ગેટ શું આવી શકે પૂછી રહ્યા છે. એચડીએફસી લાઈફ કઈ રીતે જોઈ રહ્યા છો, ચાર્ટ કેવા લાગી રહ્યા છે અહીંયા?
જી, સેવન ફોર્ટી ફાઈવમાં એમને બાય કર્યું છે. મને એમ લાગે છે કે રિસેન્ટમાં જ બાય કર્યું હશે એમને. અને તમે જોશો તો કે જે એક જીએસટી કટને એક ન્યૂઝ હતું કે કદાચ થઈ શકે, પણ થયું નથી જીએસટી કાઉન્સિલના મિટિંગમાં. પછી સ્ટોકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, તો મે બી એવું બની શકે કે હવે સ્ટોક થોડુંક સાઇડવેઝમાં રહી શકે. Seven hundred forty five rupees ને આજુબાજુ એમને બાય છે. Stock currently approximately fifty rupees નીચે ચાલી રહ્યું છે. મારા હિસાબથી જો લોંગ ટર્મ Investor હોય તો ઓબ્વિયસલી બના બન્યા રહી શકે છે, પણ જો શોર્ટ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી જોઈ જોઈ રહ્યા છે તો ઓબ્વિયસલી થોડોક એક સાઇડવેઝ ટ્રેન્ડમાં સ્ટોક રહી શકે છે. તો જ્યારે પણ બાઉન્સ બેક આવે ત્યારે નીકળી શકે છે શોર્ટ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી. બટ ઓબ્વિયસલી યસ, જો લોંગ ટર્મ માટે હોલ્ડ કરી રહ્યા હોય તો ઓબ્વિયસલી હોલ્ડ કરવું જોઈએ. Insurance sector is a growing sector, may be આવતા કેટલાક વર્ષોમાં નેક્સ્ટ થ્રી ટુ ફાઈવ યર્સમાં સારું એવું પરફોર્મન્સ બતાવી શકે છે.
ઓકે, જો લોંગ ટર્મ વ્યૂ છે, એચડીએફસી લાઈફ હોલ્ડ કરીને ચાલો, ફોકસ રાખવાનું રહેશે એચડીએફસી લાઈફ માટે. બીજો એક કાઉન્ટર જે તેમનો જ સવાલ આવી રહ્યો છે, એસબીઆઈ માટેનો સવાલ છે તેમનો. તેમણે અહીંયા પણ ખરીદારી કરીને રાખી છે અને આઠસો ચૌદમાં એસબીઆઈમાં તેમણે ખરીદારી કરી છે. અહીંયા પણ હોલ્ડ કરવું જોઈએ કે નહીં પૂછી રહ્યા છે. એસબીઆઈ કેવો લાગી રહ્યો છે ચાર્ટ?
એસબીઆઈ લાઈફની વાત કરી રહ્યા છો મને લાગે છે.
જી.
જી, તો એસબીઆઈ લાઈફ આઠસો રૂપિયામાં એમને બાય કરેલા છે અને અત્યારે અઢારસો રૂપિયાના રેટ ચાલી રહ્યા છે, તો ઓબ્વિયસલી એક સારા એવા ગેનમાં બેઠા છે. અને લોંગ ટર્મ Investor હોય તો ઓબ્વિયસલી હોલ્ડ કરવું જોઈએ. Overall insurance sector, H D F C Life, Prudential, I C I C I Prudential, S B I Life, આ બધા કાઉન્ટર લોંગ ટર્મમાં સારું એવું આપણે વાત કરીએ તો ટ્વેલ્વ ટુ ફિફ્ટીન પર્સન્ટના સીએજીઆર બેઝિસ ઉપર નેક્સ્ટ ફાઈવ ફિફ્ટીન પર્સન્ટમાં રિટર્ન મળી શકે છે, which is quite attractive return from long term perspective. તો ઓબ્વિયસલી હોલ્ડ કરીને ચાલવું જોઈએ from long term point of view.
Okay, તો લોંગ ટર્મ માટે ફોકસ એક કરીને ચાલી શકો છો અને હોલ્ડ કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. તમારી પાસે કાઉન્ટર છે તો એસબીઆઈ એસબીઆઈ લાઈફની વાત કરીએ તો બીજા એક દર્શક મિત્ર જે સવાલ પૂછી રહ્યા છે, સુનિલ મોદીનો સવાલ આવી રહ્યો છે, બીડીએલ માટે તેમનો સવાલ છે, ખાસ કરીને ભારત ડાયનામિક્સ માટે પચીસ રૂપિયાના ભાવે તે તે અહીંયા કંઈક એકચ્યુઅલી કંઈક ગડબડ લાગી રહી છે તેમણે બાઇંગ પ્રાઇસ અને શેર માટે. ખાસ કરીને તેરસો પંચોતેરમાં તેમણે પચીસ કાઉન્ટર ખરીદ્યા છે ભારત ડાયનામિક્સ માટે. કઈ રીતે વ્યૂ રાખવો જોઈએ પવન અહીંયા ખાસ કરીને, કારણ કે પચીસ કાઉન્ટર પચીસ શેર તેમણે ખરીદ્યા છે ભારત ડાયનામિક્સ માટે, હોલ્ડ કરવા કે પછી નીકળી જવું પૂછી રહ્યા છે. અત્યારે આજના દિવસે એક સાડા ચાર ટકાથી વધુની વેચવાલી છે કાઉન્ટરમાં, અહીંયા કઈ રીતે ધ્યાન રાખવું?
જી, તો વીડીએલમાં તો ઘટાડો month on month basis, week on week basis extend થઈ રહ્યું છે. આજે તમે જોશો તો ટુ હંડ્રેડ એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજના ટેકનિકલી બ્રીચ પણ ઇન્ટ્રાડેમાં છે.
જોકે ક્લોઝ આવે છે કે નથી આવતું એ અલગ વાત છે, જોવાની થોડુંક વેટ એન્ડ વોચની પરિસ્થિતિ રહેશે. તો જો મને એમ લાગે છે કે હવે જો કરંટ રેટ છે ઇલેવન હંડ્રેડ, ઇલેવન હંડ્રેડના નીચે જો આ સ્ટોક સ્લીપ કરશે અને ટ્રેડ કરશે તો મે બી સ્ટોક ત્રણ ડિજિટમાં પણ આવી શકે, તો અને ઘટાડો એક્સટેન્ડ થઈ શકે અને ત્રણ ડિજિટમાં પણ આવી શકે. તો મારું એમ માનવું છે કે જે ઓવરઓલ ટ્રેન્ડ ઇમર્જ થયું છે સ્ટોકમાં એક લાંબા ગાળાના લોંગ ટર્મ અપસાઇડ ટ્રેન્ડ પછી, તો આ સ્ટોકમાં થોડુંક ઘટાડો અનધર ટેન પર્સન્ટ ફિફ્ટીન પર્સન્ટનો ઘટાડો એક્સપેક્ટ કરી શકાય. તો મારા હિસાબથી તો જો short term point of view એમનો ઓપિનિયન હોય તો એક બાઉન્સ બેક આવે તો time Bing at least exit કરી લેવું જોઈએ બીડીએલમાંથી.
ઓકે, તો ભારત ડાયનામિક્સ માટે સલાહ બનતી દેખાઈ રહી છે. ફર્ધર ડાઉનસાઇડ આપણને જોવા મળી શકે છે, પણ કોઈ પણ ઉછાળો આવે છે તો ત્યારબાદ એક્ઝિટ કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. પવન પટેલ નેક્સ્ટ સવાલ પૂછી રહ્યા છે, આઈઆરસીટીસી અને કેસ્ટ્રોલ ઇન્ડિયામાં શોર્ટ ટર્મ માટે જો રોકાણ કરવું હોય તો એન્ટ્રી લેવાય કે નહીં, આ લેવલ પર પૂછી રહ્યા છે. પવનજી, ચાર્ટ કેવા લાગી રહ્યા છે આઈઆરસીટીસી, કેસ્ટ્રોલ ઇન્ડિયા બંનેના અને શું વ્યૂ રાખવો?
જી, તો આઈઆરસીટીસીમાં વાત કરીએ તો એક બેરિશ ફ્લેન્ક કન્ટિન્યુએશન પેટર્નમાં ક્લિયર કટ ડાઉનસાઇડ બ્રેકઆઉટ છે. Two hundred days exponential moving એવરેજને પણ સ્ટોક બ્રીચ કર્યું છે અને જે ટેકનિકલ પેટર્ન ફોર્મેશન થયું છે, પ્રાઇસ પેટર્ન, એ પેટર્ન પોઈન્ટ ઓફ વ્યૂ વાત કરીએ તો સ્ટોક હજુ પણ એવું પોટેન્શિયલ છે કે અનધર ટેન ફિફ્ટીન પર્સન્ટ નીચે જઈ શકે છે, મે બી એટ હંડ્રેડ સુધીના પણ ફોલ બતાવી શકે છે. તો ઓબ્વિયસલી આઈઆરસીટીસી અત્યારે ટાઈમ બિંગ બાય કરવા માટે અવોઇડ કરવો જોઈએ. કેસ્ટ્રોલમાં વાત કરીએ તો કેસ્ટ્રોલ ઇન્ડિયા, કેસ્ટ્રોલમાં થોડુંક તમે જોશો તો કે આજે સ્ટોકમાં પણ ઓલમોસ્ટ મોર દેન થ્રી પર્સન્ટનો ઘટાડો છે. Stock now comfortably trending below fifty day moving average, તેમાં પણ થોડો ઘટાડો એક્સટેન્ડ થઈ શકે છે. મે બી આવતા દિવસોમાં એવું બની શકે કે સ્ટોક ટુ હંડ્રેડ ટ્વેન્ટી ફાઈવથી લઈને ટુ હંડ્રેડ ટ્વેન્ટી સુધીના લેવલ કેસ્ટ્રોલ ઇન્ડિયામાં થઈ શકે છે. તો બંને સ્ટોક અત્યારે ટાઈમ બિંગ થોડો કરેક્શન ઝોનમાં છે અને કરેક્શન થોડું એક્સટેન્ડ થઈ શકે છે, તો અત્યારે ટાઈમ બિંગ થોડો અવોઇડ કરવો જોઈએ અને વેટ એન્ડ વોચની પોલિસી ફોલો કરવી જોઈએ.
ઓકે, તો બંને કાઉન્ટર માટે અત્યારે ફ્રેશ એન્ટ્રી અવોઇડ કરો, વેટ એન્ડ વોચ કરીને ચાલી શકો છો કેસ્ટ્રોલ ઇન્ડિયા અને આઈઆરસીટીસીની વાત કરીએ તો. એ સાથે જ ફરી સમય થયો છે એક વિરામ લેવાનો. વિરામ બાદ પાછા ફરીએ, ચર્ચાને આગળ વધારીએ.
વિરામ બાદ ફરી સ્વાગત છે આપનું અને આગળ વધીએ તો એક બીજા એક દર્શક મિત્ર જે સવાલ પૂછી રહ્યા છે, હિમાંશુ પટેલનો સવાલ આવી રહ્યો છે. પવનજી, ઉજ્જીવન સ્મોલ ફિનાન્સ બેંક માટે સવાલ પૂછી રહ્યા છે, અત્યારે ફ્રેશ એન્ટ્રી કરાય કે નહીં પૂછી રહ્યા છે. કે રીતે ઉજ્જીવન સ્મોલ ફિનાન્સ બેંક માટે ધ્યાન રાખવું, કારણ કે આજના દિવસે અહીંયા પણ એક વેચવાલી આપણે જોઈ છે, આજે ઘટાડો આવ્યો છે, તેમાં એક ખરીદારીનો વ્યૂ રાખવો કે પછી હજી આપણને ઘટાડો જોવા મળી શકે ઉજ્જીવન સ્મોલ ફિનાન્સ બેંક?
જી, તો ઉજ્જીવન સ્મોલ ફિનાન્સ બેંકમાં આપણે જોઈએ તો લાસ્ટ ઓલમોસ્ટ સિક્સ મંથથી એક ડાઉન ટ્રેન્ડમાં સ્ટોક છે, ઓર મોર દેન સિક્સ મંથથી કહી શકો, ઓલમોસ્ટ એટ નાઇન મંથથી સ્ટોક ડાઉન ટ્રેન્ડમાં છે અને એક lower top lower bottom technical formation છે. સ્ટોક જે પણ મેજર કી મૂવિંગ એવરેજીસ છે, two hundred D M A on daily chart as well as hundred D hundred week moving average on weekly chart, એના નીચે ચાલી રહ્યું છે, તો સ્ટ્રક્ચર વીક છે અને જે રીતે હવે માર્કેટમાં પ્રોફિટ બુકિંગ સ્ટોક સ્પેસિફિક જોવા મળી રહ્યું છે, એવી પરિસ્થિતિમાં વાત કરીએ તો થોડોક ઘટાડો કદાચ બની શકે છે. બટ સારી વાત એ છે કે આ સ્ટોક હવે એક સપોર્ટ ઝોનમાં છે. તો હવે જોઈએ ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયાના રેન્જથી સપોર્ટ લઈને અહીંથી બાઉન્સ બતાવે છે કે નથી બતાવતું. મને એમ લાગે છે કે સ્ટોક એટલીસ્ટ જ્યાં સુધી forty five hundred forty five રૂપીઝના લેવલને ક્રોસ કરીને હોલ્ડ નહીં કરે ત્યાં સુધી બાઇંગ માટે એવોઇડ કરવો જોઈએ.
ઓકે, તો બાઇંગ માટે અત્યારે ઉજ્જીવન સ્મોલ ફિનાન્સ બેંક જે છે તે અવોઇડ કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. અહીંયા એક ફોકસ રાખીને ચાલી શકો છો. બીજો એક કાઉન્ટર જે ફોકસમાં રહેતું દેખાયું છે, ખાસ કરીને ગુજરાત ગેસનું કાઉન્ટર છે. એક દર્શક મિત્ર સવાલ પૂછી રહ્યા છે, ગુજરાત ગુજરાત ગેસ માટે અત્યારે ખરીદારી કરવી હોય તો કરાય કે નહીં પૂછી રહ્યા છે. કઈ રીતે પવન જોઈ રહ્યા છો ગુજરાત ગેસના કાઉન્ટરને અને સપ્ટેમ્બર ફ્યુચરમાં જો ખરીદારી કરવી હોય તો કરાય કે નહીં? જગદીશ રબારી સવાલ પૂછી રહ્યા છે. શું વ્યૂ રાખવો ગુજરાત ગેસ માટે?
જી, તો ગુજરાત ગેસમાં સ્ટ્રક્ચર પોઝિટિવ છે ઓવરઓલ વાત કરીએ તો, પણ લાસ્ટ ઓલમોસ્ટ ટુ વીક્સથી થોડોક એમાં ઘટાડોની ઘટાડાની પરિસ્થિતિ છે, પણ સ્ટોક હજુ પણ હંડ્રેડ ડે મૂવિંગ એવરેજના ઉપર ટ્રેડ કરી રહ્યું છે. મને એમ લાગે છે થોડુંક રિવર્સલ માટે વેઇટ કરવો જોઈએ. જો કદાચ એક સપોર્ટ એરિયા છે એપ્રોક્સિમેટલી છસો રૂપિયાના ઝોનમાં, તો છસોની આજુબાજુ જો સપોર્ટ લઈને અહીંથી રિવર્સલની પરિસ્થિતિ બને તો ઓબ્વિયસલી બાય કરીને જ ચાલવો જોઈએ. અને મે બી સિક્સ હંડ્રેડના લેવલને જો બ્રીચ કરશે તો સ્ટોકમાં એવું પણ બની શકે કે સિક્સ ફાઈવ હંડ્રેડ એટી સુધીના પણ ઘટાડો એક્સટેન્ડ થઈ શકે. તો અત્યારે કઈ બાજુ ઉપર બાજુ ટ્રેન્ડ બતાવશે કે નીચે તરફ ટ્રેન્ડ બતાવશે કહેવું થોડુંક ડિફિકલ્ટ છે. ફિફ્ટી ફિફ્ટીની પરિસ્થિતિ છે, તો થોડાક રિવર્સલ માટે વેટ કરવી જોઈએ તો જ ફ્રેશ એન્ટ્રી લેવો જોઈએ, અધરવાઇઝ વેટ કરવો, at least in my opinion wait કરવાની વેટ કરવાનું વધારે સારું રહેશે.
ઓકે, તો એક વેટ કરીને ચાલવાની સલાહ ગુજરાત ગેસ માટે બનતી દેખાઈ રહી છે, ફોકસ રાખવાનું રહેશે અહીંયા. ભૂમિકા નાયર નેક્સ્ટ સવાલ પૂછી રહ્યા છે, બ્રિટાનિયા માટે તેમનો સવાલ છે પવન. છ હજાર ત્રણસોનો કોલ તેમણે પિસ્તાલીસ રૂપિયામાં ખરીદ્યો છે અને છ હજાર ત્રણસો પચાસનો કોલ તેમણે પંદર રૂપિયામાં ખરીદ્યો છે સપ્ટેમ્બરની એક્સપાયરીનો. તો હવે ટાર્ગેટ શું રાખવો પૂછી રહ્યા છે. આજે જે રીતે એફએમસીજી કાઉન્ટર ઓવરઓલ આપણને ફોકસમાં રહેતો દેખાયો છે, બ્રિટાનિયા માટે કઈ રીતે વ્યૂ રાખી રહ્યા છો?
જી, તો બ્રિટાનિયા માટે વ્યૂ પોઝિટિવ છે, શોર્ટ ટર્મમાં પણ વ્યૂ પોઝિટિવ છે. એક વાત એ છે, સિક્સટી થ્રી હંડ્રેડ રૂપીઝના રેન્જમાં એક સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ સ્ટોક લઈ શકે છે અને એમને કોલ લીધેલા છે, તો કોલમાં એવી છે કે ત્રણ ચાર દિવસ, જો આજે આજે થર્સડે છે, કાલે ફ્રાઈડે છે, જો ગઈકાલ સુધી થોડુંક પ્રાઇસમાં એપ્રિસિએશન નહીં જોવા મળે તો કોલની પ્રાઇસ એમનું ડેપ્રિસિએટ થશે. બાકી તો ઓવરઓલ ટ્રેન્ડની વાત કરીએ તો બ્રિટાનિયામાં ટ્રેન્ડ પોઝિટિવ છે. સ્ટોક સ્પેસિફિક એવું બની શકે કે મે બી ત્રણ ચાર ટ્રેડિંગ સેશન્સમાં સિક્સટી થ્રી હંડ્રેડના લેવલ બતાવી શકે, પણ મને એમ નથી લાગતું કે હવે ત્રણ ચાર દિવસમાં જો even though price sixty three hundred આવશે કે સિક્સટી થ્રી હંડ્રેડ બિયોન્ડ જશે તો પણ એમને કોલમાં કંઈ ફાયદો મળશે. તો મારા હિસાબથી એ થોડુંક એ પ્રમાણે એમને એક્શન લેવાનું રહેશે, અધરવાઇઝ સ્ટોકમાં ટ્રેન્ડ પોઝિટિવ છે.
ઓકે, તો બ્રિટાનિયા માટે વ્યૂ જે છે તે આપણને પોઝિટિવ રહેતો દેખાઈ રહ્યો છે. અહીંયા પણ એક ફોકસ જે છે તે પોઝિટિવ સાઇડ તમે રાખીને કારોબાર કરી શકો છો. પણ એ સાથે જ પવનજી, સમય થયો છે આપની રજા લેવાનો. જે ચર્ચા કરી એ બદલ આપના ડિસ્ક્લોઝર.
જી, તો જેટલા પણ સ્ટોક ડિસ્કસ કર્યા, કોઈ પણ સ્ટોકમાં મારું પર્સનલ એક્સપોઝર નથી. ક્લાયન્ટને પ્રિવિયસલી અમારા જે સબસ્ક્રાઈબર છે, ક્લાયન્ટ છે, એમને રેકમેન્ડ કરેલા હોય, એમને એમના પોર્ટફોલિયોમાં એ પૂરેપૂરી પોસિબિલિટી છે. તે વ્યુઅર્સને કોઈ પણ ટ્રેડ કે ઇન્વેસ્ટમેન્ટ કરતા પહેલા એમના ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝરના સલાહ લઈને પોતાનું ડ્યુ ડિલિજન્સ કરીને ટ્રેડ કે ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ. Thank you, have a great day.
આભાર પવનજી, આપનો પણ સમય ફાળવી અમારી સાથે ચર્ચામાં જોડાવા માટે. તો એ સાથે જ આ શોમાં બસ આટલું જ. મને પણ આપશો રજા. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો CNBC Bajar. નમસ્કાર.